નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. અને આજે આપણે આ વિડીયોમાં બંધારણના જે બંધારણ સભા ટોપિક છે તેમાંથી 25 મહત્ત્વના MCQની વાત કરવાની છે, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણ સભાની રચના ક્યારે થઈ હતી? તો મિત્રો, ભારતીય બંધારણ સભાની રચના 1946ની સાલમાં થઈ હતી. આગળ બીજો પ્રશ્ન, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? તો બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946ના દિવસે મળી હતી. ત્રીજો પ્રશ્ન, બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ કોણ હતા? તો બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ સચ્ચિદાનંદ સિન્હા હતા. ચોથો પ્રશ્ન, બંધારણ સભાના કાયમી અધ્યક્ષ કોણ હતા? તો બંધારણ સભાના કાયમી અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. પાંચમો પ્રશ્ન, બંધારણ સભાના ઉપાધ્યક્ષ કોણ હતા? મિત્રો, બંધારણ સભાના ઉપાધ્યક્ષ HC Mukherjee હતા. છઠ્ઠો પ્રશ્ન, બંધારણ ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ ડૉક્ટર BR Ambedkar હતા. આગળ સાતમો પ્રશ્ન, ડ્રાફ્ટિંગ કમિટીના કુલ સભ્યો કેટલા હતા? તો આ કમિટીમાં કુલ 7 સભ્યો હતા. આઠમો પ્રશ્ન, બંધારણ સભામાં કુલ સભ્યોની સંખ્યા કેટલી હતી? તો બંધારણ સભામાં કુલ 389 સભ્યો હતા. આગળ નવમો પ્રશ્ન, વિભાજન પછી બંધારણ સભાના સભ્યો કેટલા રહ્યા? એટલે મિત્રો, ભારત દેશના ભાગલા પડ્યા પછી બંધારણ સભાના સભ્યો કેટલા રહ્યા હતા? તો 299 સભ્યો રહ્યા હતા. દસમો પ્રશ્ન, બંધારણ સભા કેટલા સમયગાળા સુધી કાર્યરત રહી? તો 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ સુધી કાર્યરત રહી હતી. આગળ 11મો પ્રશ્ન, બંધારણ સભાની કુલ બેઠકો કેટલી હતી? બંધારણ સભાની કુલ બેઠકોની વાત કરીએ તો સામાન્ય રીતે 11 સત્રોમાં મળી હતી અને જે 165 દિવસ સુધી ચાલી હતી. ઓપ્શન ડી જવાબ સાચો થશે. આગળ 12મો પ્રશ્ન, ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોણે રજૂ કર્યો? મિત્રો, ઉદ્દેશ્ય પ્રસ્તાવ જવાહરલાલ નહેરુએ રજૂ કર્યો હતો. આગળ 13મો પ્રશ્ન, ઉદ્દેશ્ય પ્રસ્તાવ ક્યારે રજૂ થયો? તો ઉદ્દેશ્ય પ્રસ્તાવ 13 ડિસેમ્બર 1946ના દિવસે રજૂ થયો. આગળ 14મો પ્રશ્ન, ભારતીય બંધારણ ક્યારે સ્વીકારવામાં આવ્યું? મિત્રો, ભારતીય બંધારણ 26 નવેમ્બર 1949ના દિવસે સ્વીકારવામાં આવ્યું હતું.
15મો પ્રશ્ન, ભારતીય બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો મિત્રો, ભારતીય બંધારણ 26 જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું. 16મો પ્રશ્ન, બંધારણ સભા સાથે સાથે કઈ ભૂમિકા ભજવતી હતી? તો મિત્રો, બંધારણ સભા સાથે સાથે ધારાસભા એટલે કે અસ્થાયી સંસદની ભૂમિકા પણ ભજવતી હતી. 17મો પ્રશ્ન, બંધારણ સભાની સલાહકાર સમિતિના અધ્યક્ષ કોણ હતા? મિત્રો, બંધારણ સભાની સલાહકાર સમિતિના અધ્યક્ષ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. 18મો પ્રશ્ન, ભારતીય બંધારણ વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ છે, તેનું મુખ્ય કારણ શું છે? તો તેનું મુખ્ય કારણ વિગતવાર જોગવાઈઓ અને વિવિધ સ્ત્રોતો પરથી સ્વીકારેલું હોવું. 19મો પ્રશ્ન, બંધારણ સભાના કાયદાકીય સલાહકાર કોણ હતા? તો BN Rao હતા, એટલે કે બેનીગલ નરસિંહ રાવ. 20મો પ્રશ્ન, ભારતીય બંધારણનો મોટો ભાગ કયા દેશ પરથી લેવામાં આવ્યો છે? તો બ્રિટન દેશ ઉપરથી લેવામાં આવ્યો છે, એટલે કે બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવ્યો છે. 21મો પ્રશ્ન, બંધારણ સભાના સચિવ કોણ હતા? તો HVR Iyengar હતા. 22મો પ્રશ્ન, બંધારણ સભાની બેઠક ક્યાં યોજાતી હતી? બંધારણ સભાની બેઠક સંસદ ભવન દિલ્હીમાં યોજાતી હતી. 23મો પ્રશ્ન, બંધારણ સભા કયા આધાર પર રચાઈ હતી? કેબિનેટ મિશન યોજનાના આધાર ઉપર રચાઈ હતી. 24મો પ્રશ્ન, કેબિનેટ મિશન ભારત ક્યારે આવ્યું હતું? તો કેબિનેટ મિશન 1946ની સાલમાં આવ્યું હતું. અને છેલ્લે 25મો પ્રશ્ન, ભારતીય બંધારણ પર હસ્તાક્ષર ક્યારે થયા હતા? તો ભારતીય બંધારણ પર હસ્તાક્ષર 26 નવેમ્બર 1949ના દિવસે થયા હતા. તો મિત્રો, આ હતા ભારતના બંધારણના, જેમાં બંધારણ સભા ટોપિક છે, તેના મહત્ત્વના 25 એવા પ્રશ્નો કે જે તમને કોમ્પિટેટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર પણ જરૂરથી કરી દેજો.